નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. કાલની કથા અનુસાર ભગવાન શિવશંકર અને શંખચૂડ આ બંને પક્ષો એકબીજા સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા. પછી તો શીઘ્ર જ યુદ્ધનો આરંભ થઈ ગયો. એ સમયે વિવિધ પ્રકારના રણવાદ્યો વાગવા લાગ્યા. વીરોના શબ્દો અને કોલાહલ ચારેય બાજુ ગુંજી ઉઠ્યો. આ રીતે દેવતાઓ અને દાનવોમાં પરસ્પર યુદ્ધ થવા માંડ્યું. એ સમયે બંને સેનાઓ ધર્મપૂર્વક ઝૂંઝવા લાગી. આ રીતે આવેલા અમરોનું અસુરોની સાથે યુદ્ધ થવા લાગ્યું. અગિયારે મહારુદ્રો મહાન બલ પરાક્રમથી સંપન્ન અગિયાર ભયંકર અસુરવીરો સાથે મચી પડ્યા. ઉગ્ર અને ચંડ વગેરેની સાથે મહામણી, રાહુની સાથે ચંદ્રમા અને શુક્રાચાર્યની સાથે બૃહસ્પતિ ધર્મયુદ્ધ કરવા લાગ્યા. આ રીતે એ મહાયુદ્ધમાં નંદીશ્વર વગેરે બધા જ ગણ શ્રેષ્ઠ દાનવોની સાથે સંગ્રામ કરવા લાગ્યા. એ સમયે બધી જ સેના નિરંતર યુદ્ધમાં વ્યસ્ત હતી અને શંભુ વટવૃક્ષની નીચે વિરાજમાન હતા. પેલી બાજુ શંખચૂડ પણ રત્ન આભૂષણોથી વિભૂષિત થઈને કરોડો દાનવોની સાથે રત્ન સિંહાસન પર બેઠો હતો. પછી દેવતાઓમાં અને અસુરોમાં ચિરકાળ સુધી અત્યંત ભયાનક યુદ્ધ થયું. ત્યાર પછી શંખચૂડ પણ આવીને એ ભીષણ સંગ્રામમાં જોડાઈ ગયો. એ દરમિયાન મહાબલી વીર વીરભદ્ર સમરભૂમિમાં બળશાળી શંખચૂડ સાથે ટક્કર લેવા લાગ્યો. એ યુદ્ધમાં દાનવરાજ જે જે અસ્ત્રોની વર્ષા કરતો હતો એને વીરભદ્ર રમત રમતા પોતાના બાણો વડે કાપી નાખતો હતો. આ જ વખતે દેવી ભદ્રકાળીએ સમરભૂમિમાં જઈને બહુ જ મોટો સિંહનાદ કર્યો. એમની એ ગર્જનાને સાંભળીને બધા દાનવો મૂર્છિત થઈ ગયા. એ સમયે દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કર્યું અને મધુપાન કરીને એ રણની મોખરે મથાળે નૃત્ય કરવા લાગ્યા. એમની અન્ય દેવીઓ પણ બહુ જ મધુપાન કરીને યુદ્ધ સ્થળમાં નૃત્ય કરવાનો આરંભ કર્યો. એ સમયે શિવગણો અને દેવગણોના દળોમાં મહાન કોલાહલ મચી ગયો. આખો સુર સમુદાય વિવિધ પ્રકારે ગર્જના કરતા કરતા હર્ષ મગ્ન બની ગયો. ત્યાર પછી કાલીએ શંખચૂડ ઉપર પ્રલયકાલીન અગ્નિની શિખા સમાન ઉદીપ્ત આગ્નેયાસ્ત્ર છોડ્યું, પરંતુ દાનવરાજે એને શીઘ્ર જ વૈષ્ણવાસ્ત્રથી શાંત કરી દીધું. ત્યારે દેવી ભદ્રકાલીએ એના ઉપર નારાયણાસ્ત્રનો પ્રયોગ કર્યો. તે અસ્ત્ર આ શત્રુને જોઈને વધવા લાગ્યું. ત્યારે પ્રલયાગ્નિની જ્વાળા સમાન ઉદીપ્ત થયેલા નારાયણાસ્ત્રને જોઈ શંખચૂડ દંડની જેમ ભૂમિ ઉપર આળોટી અને વારંવાર પ્રણામ કરવા લાગ્યો. ત્યારે એ દાનવોને નમ્ર બનેલો જોઈને તે અસ્ત્ર અદૃશ્ય થઈ ગયું. ત્યાર પછી દેવીએ એના ઉપર મંત્રપૂર્વક બ્રહ્માસ્ત્ર છોડ્યું. એ અસ્ત્રને પ્રજ્વલિત થતું જોઈને દાનવરાજ ભૂમિ પર ઊભો થઈને એને પ્રણામ કરવા લાગ્યો અને પોતાના બ્રહ્માસ્ત્રથી એનું નિવારણ કરી દીધું. ત્યારબાદ દાનવરાજ કુપિત થઈ ઉઠ્યો અને વેગપૂર્વક પોતાના ધનુષને ખેંચીને દેવીની ઉપર મંત્રપાઠ કરતા કરતા દિવ્ય અસ્ત્રોની વર્ષા કરવા લાગ્યો. ભદ્રકાલી સમરભૂમિમાં પોતાના વિસ્તૃત મુખને ફેલાવીને એ અસ્ત્રોને ગળી ગયા અને અટાટ હાસપૂર્વક ગર્જના કરવા લાગ્યા, જેથી દાનવો ભયભીત બની ગયા. ત્યારે શંખચૂડે કાલી પર એક સો યોજન લાંબી શક્તિથી પ્રહાર કર્યો, પરંતુ દેવીએ પોતાના દિવ્યાસ્ત્ર સમૂહથી એના સો સો ટુકડા કરી દીધા. આમ એ બંનેમાં ચિરકાલ સુધી યુદ્ધ થતું રહ્યું અને બધા દેવતા તથા દાનવ દર્શક બનીને એ યુદ્ધને જોતા રહી ગયા. અંતમાં દેવીએ મહાન કોપ આવેશમાં એના ઉપર વેગપૂર્વક મુષ્ટિ પ્રહાર કર્યો. એની ચોટથી તે દાનવરાજ એ જ ક્ષણે મૂર્છિત થઈ ગયો. પછી ક્ષણભરમાં એ ભાનમાં આવી ગયો અને બેઠો થઈ ગયો. ત્યારે દેવીએ એ દાનવને પકડીને વારંવાર ફેરવ્યો અને બહુ ક્રોધથી વેગપૂર્વક એને ફંગોળી દીધો. પ્રતાપી શંખચૂડ વેગથી ઉપર ફંગોળાયો અને પૃથ્વી પર પડીને ફરીથી બેઠો થઈ ગયો. એ મહાયુદ્ધમાં એ લેશ માત્ર પણ ભ્રાંત ન થયો. તે ભદ્રકાલીને પ્રણામ કરીને બહુમૂલ્ય રત્નો દ્વારા નિર્મિત વિમાન પર જઈને બેઠો. આ બાજુ કાલિકા ભૂખથી વિહ્વળ થઈને દાનવોનું રક્તપાન કરવા લાગ્યા. આ જ અવસરે ત્યાં આકાશવાણી થઈ કે હે ઈશ્વરી, હજુ રણભૂમિમાં સિંહનાદ કરનારા દોઢ લાખ દાનવેન્દ્ર બાકી બચી ગયેલા છે, તેથી તમે એમને પોતાનો આહાર બનાવી લો. સંગ્રામમાં દાનવરાજ શંખચૂડને મારવા માટે મનને ન દોડાવશો.
કેમ કે એ તમારા માટે અવધ્ય છે. વચન સાંભળીને દેવી ભદ્રકાલીએ ઘણા બધા દાનવોનું માંસ ભક્ષણ કર્યું અને શિવજી પાસે ચાલ્યા ગયા. તદનંતર સ્વયં શિવશંકર પોતાના ગણો સાથે સમરભૂમિ તરફ ચાલ્યા. એ સમયે વીરભદ્ર, ભૈરવ અને ક્ષેત્રપાલ વગેરે એમની સાથે હતા. રણભૂમિમાં પહોંચીને મહેશ્વરે વીર રૂપ ધારણ કર્યું. એ સમયે મૂર્તિમાન કાળ સમાન દેખાઈ રહ્યા હતા. જ્યારે શંખચૂડની દ્રષ્ટિ શિવજી ઉપર પડી ત્યારે એ વિમાનમાંથી નીચે ઉતરી પરમ ભક્તિની સાથે દંડની જેમ પૃથ્વી પર મસ્તક નમાવીને શિવજીને પ્રણામ કરીને તરત જ પોતાના વિમાન ઉપર જઈને બેસી ગયો અને કવચ ધારણ કરીને એણે ધનુષ બાણ ઉઠાવ્યા. પછી તો બંને બાજુથી બાણોની વર્ષા થવા લાગી. શિવ અને શંખચૂડનું આ ઉગ્ર યુદ્ધ સેંકડો વર્ષો સુધી ચાલતું રહ્યું. અંતમાં શંખચૂડનો વધ કરવા માટે મહાબલી મહેશ્વરે પોતાનું ત્રિશૂળ ઉઠાવ્યું. ત્યારે આકાશવાણી ફરી થઈ કે હે શિવશંકર, મારી પ્રાર્થના સાંભળો અને આ સમયે આ ત્રિશૂળ ન ચલાવશો. આપ ક્ષણ માત્રમાં પૂરા બ્રહ્માંડનો વિનાશ કરવાનો સર્વથા સમર્થ છો. પછી શંખચૂડની તો વાત જ શી? પણ આપ જેવા સ્વામી દ્વારા દેવ મર્યાદાનો વિનાશ ન થવો જોઈએ. એ દેવ મર્યાદા એ છે કે જ્યાં સુધી શંખચૂડના હાથમાં શ્રીહરિનું પરમ ઉગ્ર કવચ વર્તમાન રહેશે અને પતિવ્રતા પત્ની તુલસીનું સતીત્વ અખંડિત રહેશે, ત્યાં સુધી જરા અને મૃત્યુ પ્રભાવ એના પર પાથરી શકશે નહીં. માટે હે જગદીશ્વર શિવશંકર, બ્રહ્માજીના આ વચનને સત્ય કરો. શિવજીએ આકાશવાણી સાંભળીને તથાસ્તુ કહીને સ્વીકાર કરી લીધો અને વિષ્ણુને એ કાર્ય માટે પ્રેરિત કર્યા. શિવજીની ઈચ્છાથી વિષ્ણુ ત્યાંથી ચાલી નીકળ્યા. એમણે એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને શંખચૂડ પાસે જઈને એમ બોલ્યા કે હે દાનવેન્દ્ર, આ સમયે હું યાચક થઈને તમારી પાસે આવ્યો છું. તમે મને ભિક્ષા આપો. હમણાં હું મારો મનોરથ પ્રગટ કરી નહીં શકું. જ્યારે તમે ભિક્ષા આપવાનો સ્વીકાર કરી લેશો ત્યાર પછી જ હું જણાવીશ. તમે એને પૂર્ણ કરજો. બ્રાહ્મણની વાત સાંભળીને શંખચૂડનું મુખ અને એના નેત્રો પ્રસન્નતાથી મહોરી ઉઠ્યા.
એણે ઓમ કહીને એનો સ્વીકાર કરી લીધો. ત્યારે બ્રાહ્મણે છળપૂર્વક કહ્યું કે હું તમારું કવચ ચાહું છું. આ સાંભળીને દાનવરાજ શંખચૂડે એ દિવ્ય કવચ એ બ્રાહ્મણને આપી દીધું. આ રીતે શ્રીહરિએ માયા દ્વારા માયા દ્વારા એની પાસેથી એ કવચ લઈ લીધું અને પછી શંખચૂડનું રૂપ ધારણ કરીને તે તુલસી પાસે પહોંચ્યા. ત્યાં જઈને શ્રી હરિએ શંખચૂડ રૂપે તુલસીનું શીલ હરણ કરી લીધું. ત્યારે શિવજીએ શંખચૂડના વધ નિમિત્તે પોતાનું ઉદીપ્ત ત્રિશૂળ હાથમાં લીધું. શંકરનું એ વિજય નામનું ત્રિશૂળ પ્રલયાગ્નિની શિખા સમાન ચમકદાર હતું. એની લંબાઈ એક હજાર ધનુષ અને પહોળાઈ સો હાથ હતી. તે ત્રિશૂળ શિવજીની આજ્ઞાથી શંખચૂડની ઉપર પડ્યું. એ જ ક્ષણે એને રાખની ઢગલી બનાવી દીધો. તે શીઘ્ર જ પોતાનું કાર્ય પૂર્ણ કરીને શંકરની પાસે આવી પહોંચ્યું. એ સમયે સ્વર્ગમાં દુંદુભીઓ વગાડવામાં આવ્યા. ગંધર્વ અને કિન્નર ગાન કરવા લાગ્યા. દેવો તથા મુનિઓએ સ્તુતિ કરવાનો આરંભ કર્યો. અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. શિવજીની ઉપર લગાતાર પુષ્પોની વર્ષા થવા લાગી. દાનવ શંખચૂડ પણ શિવજીની કૃપાથી શાપ મુક્ત થઈ ગયો અને એને એના પૂર્વ રૂપની પ્રાપ્તિ થઈ ગઈ. શંખચૂડના હાડકામાંથી શંખ જાતિનો પ્રાદુર્ભાવ થયો, જે શંખનું જળ શંકર સિવાય સમસ્ત દેવતાઓ માટે પ્રશસ્ત મનાયું છે. આ રીતે શંખચૂડને મારીને શંકર, ઉમા, સ્કંદ અને ગણો સાથે પ્રસન્નતાપૂર્વક નંદીશ્વર પર સવાર થઈને શિવલોક ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુએ વૈકુંઠ માટે પ્રસ્થાન કર્યું અને દેવગણ પરમાનંદ મગ્ન થઈને પોતપોતાને લોક ચાલ્યા ગયા. આકાશ નિર્મળ થઈ ગયું. હે મુને, આ રીતે મેં તમને મહેશનું જે ચરિત્ર કહ્યું છે તે સર્વ દુઃખહારી, લક્ષ્મીપ્રદ અને સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારું છે. ત્યારે વ્યાસજીએ પૂછ્યું કે હે સનતકુમારજી, નારાયણે વૃદ્ધ બ્રાહ્મણ રૂપમાં શંખચૂડ સાથે કપટપૂર્વક કવચ ઉતરાવ્યું એ તો સમજાઈ ગયું, પણ તુલસી સાથે કઈ રીતે છળ કર્યું તથા શ્રી હરિને તુલસી દ્વારા કયો શ્રાપ મળ્યો, તેમજ શંખચૂડના માર્યા બાદ તુલસીનું શું થયું એને વિસ્તારથી જણાવવાની કૃપા કરો. ત્યારે સનતકુમારજીએ કહ્યું કે શ્રી હરિને પોતાની માયાથી બ્રાહ્મણનો વેશ ધારણ કરીને શંખચૂડ પાસે ગયા અને એમણે એની પાસેથી કવચ માંગી લીધું. પછી શંખચૂડનું રૂપ બનાવીને તે તુલસીના ઘરે પહોંચી ગયા અને એમણે તુલસીના મહેલને દ્વાર પાસે નગારા વગડાવ્યા અને સુંદરી તુલસીને પોતાના આગમનની સૂચના આપી.
સતી સાધ્વી ખૂબ આદર સાથે ઝરોખા દ્વારા રાજમાર્ગ તરફ જોવા લાગી. પોતાના પતિને આવ્યા જાણી પરમાનંદ મગ્ન થઈ ગઈ. આ બાજુ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે માયાથી શંખચૂડનું સ્વરૂપ ધારણ કરનાર ભગવાન વિષ્ણુ રથથી ઉતરીને દેવી તુલસીને ભવને ગયા. તુલસીએ પતિ રૂપમાં આવેલા ભગવાનનું પૂજન કર્યું. ત્યારબાદ એમની સાથે રમણ કર્યું. ત્યારે એ સાધ્વીએ સુખ આકર્ષણમાં ઉલટો ક્રમ જોઈને તુલસીએ કહ્યું કે હે દુષ્ટ, માયા દ્વારા મારો ઉપભોગ કરનાર તું કોણ છે? તે મારું સતીત્વ નષ્ટ કરી દીધું છે. હું હમણાં જ તને શાપ આપું છું. તુલસીનું વચન સાંભળીને શ્રીહરિએ પરમ મનોહર મૂર્તિ ધારણ કરી લીધી. તુલસીએ ઓળખી લીધું કે આ સાક્ષાત વિષ્ણુ છે, પરંતુ એનું પતિવ્રત તો નષ્ટ થઈ ચૂક્યું હતું. એટલે કુપિત થઈને વિષ્ણુને કહેવા લાગી, તમારું મન પથ્થરની જેમ કઠોર છે. મારા પતિ ધર્મનો ભંગ થઈ જવાથી નિશ્ચય જ મારા સ્વામી માર્યા ગયા, કેમ કે તમે પાષાણની જેમ કઠોર છો, દયા રહિત છો. એટલા માટે હવે તમે મારા શાપથી પાષાણ સ્વરૂપમાં થઈ જાઓ. આમ કહીને શંખચૂડની તે સતી સાધ્વી પત્ની તુલસી રુદન કરવા લાગી. એટલામાં ત્યાં ભક્તવત્સલ ભગવાન શિવશંકર પ્રગટ થઈ ગયા. એમણે કહ્યું કે હે દેવી, મારી વાત સાંભળ. તમે આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કરી લો અને લક્ષ્મીની જેમ નિત્ય શ્રી હરિની સાથે વૈકુંઠમાં વિહાર કરતા રહો. તમારું આ શરીર જેને તમે છોડી દેશો તે નદી રૂપે પરિવર્તિત થઈ જશે. એ નદી ભારત વર્ષમાં પુણ્ય રૂપા ગંડકી નામે પ્રસિદ્ધ થશે. થોડા સમય પછી વરદાનના પ્રભાવથી દેવપૂજન સામગ્રીમાં તુલસીનું પ્રધાન સ્થાન થઈ જશે. તમે સ્વર્ગલોકમાં, મૃત્યુલોકમાં અને પાતાળમાં સદાયને માટે શ્રીહરિની સાથે જ નિવાસ કરશો અને શ્રેષ્ઠ તુલસી વૃક્ષ થઈ જશો. પેલી બાજુ ભારત વર્ષમાં જે નદીઓની અધિષ્ઠાત્રી દેવી હશે તે શ્રીહરિના અંશભૂત સાગરની પત્ની બનશે. શ્રીહરિ તમારા શાપવશ પથ્થર રૂપે ભારતમાં ગંડકી નદીના જળ પાસે નિવાસ કરશે. ત્યાં તીક્ષ્ણ દાઢવાળા કરોડો ભયંકર કીડા એ પથ્થરને કાપીને એની મધ્યમાં ચક્રનો આકાર બનાવશે. એ શાલિગ્રામ શિલા કહેવાશે. જે શાલિગ્રામ શિલા ઉપરથી તુલસીપત્ર દૂર કરશે એને જન્માંતરમાં સ્ત્રી વિયોગની પ્રાપ્તિ થશે અને જે શંખને દૂર કરીને તુલસી પત્રને હટાવશે તે પણ ભાર્યાહીન થશે અને સાત જન્મ સુધી રોગી બન્યો રહેશે. જે પુરુષ શાલિગ્રામ શિલા, તુલસી અને શંખને એકત્ર રાખીને એમની રક્ષા કરશે એ શ્રી હરિને ખૂબ વહાલો લાગશે. આ રીતે શંકરજીએ શાલિગ્રામ શિલા અને તુલસીના પરમ પુણ્યદાયક મહાત્માનું વર્ણન કર્યું. ત્યાર પછી શ્રી હરિને તથા તુલસીને આનંદિત કરીને અંતર ધ્યાન થઈ ગયા. શંકરનું કથન સાંભળીને તુલસીને ખૂબ પ્રસન્નતા થઈ. પોતાના એ શરીરનો પરિત્યાગ કરીને દિવ્ય રૂપ ધારણ કરી લીધું. ત્યારે વિષ્ણુ એમને સાથે લઈ અને વૈકુંઠમાં ચાલ્યા ગયા. એનું પરિત્યક્ત શરીરથી ગંડકી નદી પ્રગટ થઈ ગઈ. ભગવાન અચ્યુત પણ એના તટ પર મનુષ્યોને પુણ્ય પ્રદાન કરનારા શિલા સ્વરૂપે પરિણિત થઈ ગયા, જેમાં કીડા અનેક પ્રકારના છિદ્રો બનાવતા રહ્યા છે. એમાં જે શિલાઓ ગંડકી નદીના જળમાં પડે છે એ પુણ્યપ્રદ અને જે સ્થળ ઉપર રહી જાય છે એ પિંગલા કહે છે. શંભુના આખા ચરિતને જે પુણ્યપ્રદ કરનાર છે તમને સંભળાવ્યું. હવે વધારે શું સાંભળવા ચાહો છો? આમ કહી સનતકુમારે શંખચૂડનું આખ્યાન વ્યાસજીને સંભળાવ્યું. મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.